સ્વાગત છે આપનું મોગલધામ કબરાઉ ચેનલ ઉપર. તો આજે બાપુ શ્રી જે છે તે આજે એક મહાન સંત અને એક રાજા વિશે જે છે એક વાત કરી રહ્યા છે અને આજે બાપુનું પ્રવચન જે છે આપણે સર્વ ભેગા માણીશું. તો આવો સાંભળીએ.
બોલીએ મોગલ માતની. મિત્રો, માં મોગલ અઢારે વર્ણને આશીર્વાદ. માં ભગવતી હંમેશા તમારા બધાની ચડતી કળા રાખે. અઢારે વર્ણની જે જે મોગલને માનવાવાળા અઢારે વર્ણ એને માં ભગવતી નિરોગી રાખે, એને સુખી રાખે અને એના ધાર્યા કામ કરે. એક બાપુનો આદેશ, mogal dham kabrau Kutch. સંતોને કોઈ પક્ષપાતી ન હોય, સંતોની પાસે કોઈ ભેદભાવ ન હોય, સંતને સંતને કોઈ કોઈ પક્ષપાત ન હોય. હા, બરોબર છે, લોકશાહી છે તો લોકશાહીમાં તમે અધિકાર છે બધાને બોલવાનો, બરોબર બોલાય, પણ બોલવાનું બોલાય, ન બોલવાનું ન બોલાય. અને સંતને કોઈ માન અપમાનનું હોય નહીં. સંતનું કામ છે આશીર્વાદ દેવાનું અને સાચું કહેવાનું. અને સંત જો કે કોઈ કારણમાં જ ન આવે, સંત આશીર્વાદ બધાય નહીં દે, અઢારે વરણ દીકરા દીકરીઓ જે આવે એને આશીર્વાદ જ દે. પણ સંતને કોઈ પક્ષપાત ન હોય, ભેદભાવ ન હોય, સંતને બધાય હરખા હોય. એક વ્યક્તિને દઈ તો કાલે એમ થાય કે અમને એકને દીધા આશીર્વાદ, સમૂહને બધાને દેવાય આશીર્વાદ. એમાં પક્ષપાત ન હોય, ભેદભાવ ન હોય, બરોબર છે. પેલા રાજાશાહી હતી તો રાજા પાસે જઈને રાવ નાખતા કે અમારો આ વસ્તીજનો છે, આ જગ્યાએ આ ઠેકાણે રસ્તા છે, પાણી છે, તળાવ છે, ઝાડ છે, કોઈ કામ ન થતું હોય, કોઈ તમારું કામ અટકાણું હોય તો આપણે રયત પાસે, રયત રાજા પાસે જે ફરિયાદ લઈને જતા રાજા કરતા. એમાંય જો રાજાના ધ્યાનમાં આવ્યું હોય અથવા નજરમાં ન આવ્યું હોય અને રહી ગયું હોય તો આપણે એને બીજી વખત ટકોર કરી છે કે ભાઈ અમે ફરિયાદ કરી છે, હજી કેમ રહી ગયું છે, એટલે પછી ત્રીજી વખત ન કહેવું પડતું. એમ આ સમદા આખો એકસો ચાલીસ કરોડની વસ્તી છે, એમાં કોઈ ધ્યાનમાં આવ્યું હોય, ન આવ્યું હોય તો અમુક આપણે એડજસ્ટમેન્ટ કરી લેવાની હોય, પણ સમજ્યા વિના, જાણ્યા વિના કોઈ પણ માથે આક્ષેપો ન નાખો. એટલે આપણું કામ શું છે? કામ ન થયું તો આપણે કહી દેવાય, અને કામ થઈ જાય પછી આપણે એને બિરદાવાય કે વાહ મારા હાવજ બરોબર છે. એમ અધિકાર બધાયનો છે, લોકશાહી છે. પણ ઓલું કહેવાશે ન બોલ્યામાં નવ ગણ. અવાજ કરવો પડે, આપણે સાધુ સંતોની ફરજ છે, કહેવું પડે. પણ કોઈ પણ અમુક બોલવું તો સમજીને બોલવું. આશીર્વાદ એકને ન અપાય, બધાયને અપાય. આપણે સંતોને જે કઈ આપણે ભક્તિ કરતા, જે જે તમારી શ્રદ્ધા પ્રમાણે, જે જે તમારો વિશેષ, જે જે તમારી શ્રદ્ધા, જે જે તમારી માન્યતા, જે દેવોને તમે માનતા હોય તો આપણે એની પાસે બેઠા હોય પછી અઢારે વરણને લઈને હાલવાનું હોય. એમાં કોઈ ભેદભાવ ન હોવો જોઈએ, બધાને હરખાવો જોઈએ. એક સંત જેને કહેવાય શિયાળાનો સમય અને સંત બેઠા હતા. એક રાજા નીકળ્યા. રાજાને દયા આવી કે આ સંત ટાઢ છે, મૌન વ્રતમાં છે, તો હું રાજા છું, તો મારે આ ઠંડી પડે છે સંતને, તો મારી ફરજ છે ને ક્યાંક મારે અર્પણ કરવું પડે વસ્ત્ર. સંત તો એના ધ્યાનમાં બેઠા. જો આ સંતની વાત છે. રાજા બહુ મહાન હતા, દાતાર હતા. ધાબળો જઈને ગરમ સંતની ઉપર ઓઢાડી દીધો. રાજા નીકળી ગયા. બીજો માણસ અહીંયાથી નીકળ્યો તો જે સંતની ઉપર ઓઢાડેલો તો પોતે ઓઢીને હાલતો થઈ ગયો. સંત રાજાને આમ આશીર્વાદ દીધા કે તું આ કરતો રહેજે, અને બીજો જે હતો એ માથે ઓઢાડેલો તો એ લઈને આયલો ગયો. તમે તો બેઠા છો કે બાપુ હું હાલીને જાઉં છું, મને ટાઈટ લાગે છે, પોતે ઓઢીને હાલતો થઈ ગયો, તમને કોઈક દઈ જાય છે. આ બે ચાર દી કરમ આલ્યું પછી રાજાએ જો વિચાર કર્યો કે કાલે બાપુને મેં આ ઓઢાડ્યો તો આજ નથી. પછી ધ્યાન રાખ્યું, ધ્યાન રાખ્યું એટલે ઓ તો જે એનું કરતો તે કરવા માંડ્યો. રાજા જે પોતાનું કરતા તે ફરજ કરતા હતા. રાજાએ જેવો એને ગરમ ધૂસો ઉઠાડ્યો, રાજા અહીંયાથી નીકળી ગયા. સંતને ખબર નથી કે આ રાજા છે કોણ છે. એટલે બીજો માણસ હતો જે કાયમનો કર્મ કરતો, એ માથેથી ખેંચીને પોતે ઓઢીને હાલતો થઈ ગયો. સંતે રાજાને પણ આમાં આશીર્વાદ દીધા, ઓને દીધા. રાજાથી રહેવાનું નહીં કે બાપુ આશીર્વાદ તમે આપ્યા પણ તમે બેયને હરખા આપ્યા. કે કેમ? હું તો આ નગરનો રાજા છું, મેં તમને ધાબળો ઉઠાડ્યો, તમે મને કીધું કે તું આવું જ કરતો રહેજે બેટા.
અને એ બીજો માણસ જે હતો માથે જ લઈને હાલતો થઈ ગયો. એને તમે કીધું તું આવું કામ કરતો જયો કે બેટા તું રાજા છો, તું રયતની વાતને જાણવા વાળો છો, તું પીડા સમજવા વાળો છો, તું રાજા છો, તું આ કરીશ આખી જિંદગી, તારો પરિવાર પણ આમ જ કરતા રહેશે. બધાએ કોઈ પણ માણસને ઠારવાનું કામ કરી છે, પેટ ઠારવાનું કામ કરશે, કોઈ ટાટનું ઠરતો છે ને વસ્ત્રનું કામ કરતા રહેશે તારો પરિવાર રાજા. અને આજે લઈ ગયો છે એનો પરિવાર આખી જિંદગી આવો લૂંટમારો કરતો રહેશે. એટલે મેં એને એ આશીર્વાદ દીધા છે કે તું આવું કરતો રહેજે, અને તને એ દીધા છે કે તારી પેઢી ઉપર આવા આવા કાર્ય કરશે. જા બાપ. રાજા પગમાં પડી ગયા. વાહ ગુરુદેવ, જો આપ આજ્ઞા કરો તો હું આપના માટે અહીંયા પરણકુટી બનાવી દઉં. બાપુએ કીધું કે રાજન, અમારે તો આ ધરતી છે એ અમારો માનો ખોળો છે, આપ છે એ અમારું ઓઢણ છે, પણ રાજન જો ઈ કરવા માંગતા હોય તો મારી ઈચ્છા એવી છે. રાજા મહાન હતા. બોલો ગુરુદેવ. હે રાજન, ભગવાને તને ઘણું દીધું છે, તો તું અન્નદાન કર રાજન. કોઈ પણ રયતની દીકરીઓ અઢારે વર્ષની જાતિનો જોતો રાજન, તું તો રાજા છો. કદાચ તારી પાસે કોઈ રયતમાં દુખિયારું માણસ હોય, તને કહેવા આવે ન આવે, તો તું રાજન રાતે અંધેર પચોડો ઉઠી અને તું નગરની માલકો નગર ચર્ચા જોવા માટે જા, એટલે તને એમાં ખબર પડી જાય છે કોણ સુખી છે, કોણ દુખી છે, કોણ આસ્તિક રીતે મૂંઝવણમાં છે. જેવો આપણો હુકમ. રાજા અંધાર પચોડો ઉઠીને, કારણ કે વાતે હાથી છે, ગામ હોય ને આ રામ હોય ભાઈ. અમુક અમુક જગ્યાએ જોયું તો ગરીબાઈ આંટો લઈ ગયેલી, કોઈ જગ્યાએ બરોબર હતું, પછી એક બે જગ્યાએ રાજા નોંધણી કરતા જાય છે. સવારમાં કચેરી ભરીને બેહે અને દીવાનને કે દીવાન, આ જગ્યાએ આટલા ઘર છે, આટલી વસ્તી છે, અહીંયા રાશન દી આવો, આ વસ્ત્ર દી આવો, આટલી આટલી દીકરીઓ છે, આટલા દીકરા છે, એને કોઈ પણ દીકરીને પીળા હાથ કરવા હોય તો એને કહેજો રાજા તરફથી દીકરીને કન્યાદાન પણ આપવામાં આવ્યું છે, પરણાવવાનું. આ રાજા, આ આપણું કામ છે બાપ. સંત ને માન અપમાનનું ન હોય, કોઈ હારું બોલાવે, કોઈ ખળ સ્વભાવના હોય, કોઈ હળંગ ડાયા હોય, કોઈ દોઢ ડાયા હોય, એમ અવળા હવળાના ઢાંકણા છે. હું એની આખ્યા કરું કે ગામડા ગામમાં ઓસરી ઉતાર ઓરડા હોય, આ ગલઢા હોય છે એને ખબર હશે, અત્યારના નહીં ખબર પડે. અગિયાર બાય સોળ નો ઓસરી ઉતાર ઓરડો હોય, અગિયાર બાય સોળ, એટલે એમાં છત્રીસો નળિયા હવળા આવે અને છત્રીસો ઊંધા આવે.
હવે છત્રીસો હવળા આવે તો એની ઉપર છત્રીસો નળિયા બઠા આવે. શું કામ? જો હવળા બધા હોય તો વરસાદનું પાણી આવે, એમાં ઉપરથી કચરો આવે, એ અમુક ગણતરી તમારા ઉપર નાખું છું. આવે ને, હવા આવે, પછી કચરો આવે, વરસાદ થાય તો પાણી હોહરું આવે, પછી એની ઉપર છત્રીસો નળિયા ઊંધા આવે, એટલે બોતેરસો નળિયા થાય. ઓસરી ઉતાર અગિયાર બાય સોળ નો રૂમ ઓસરી ઉતાર. એમ અગિયાર ફૂટ રૂમ હોય, દસ બાય અગિયાર નો, અને આગળ છ ફૂટની ઓસરી હોય, એટલે છત્રીસો નળિયા પાછા બીજા ઊંધા આવે. વરસાદ થાય એટલે પછી એમાં પાણી નો આવે, કચરો આવે નહીં, ધૂળ આવે નહીં. પણ એમાં એક ગણિત પડ્યું છે, કોઈ પાણો મારે તો પેલા વાળો ઊંધાનો સડે, હવળાનો સડતો નથી. એમ સમાજમાં અવળા હવળાની બેયની જરૂર છે, હવળાની જરૂર છે અને ઊંધાની જરૂર છે. જો તમે બધા સારા હશો તો અને કોણ, એમ સમાજમાં બેયની જરૂર છે બાપ. એની વાત કરું, ચોમાસામાં આપણે મોલ વાવી, તલ, બાજરો, જુવાર, મગ, અડદ, તલ જે વાવતા હોય, પછી આપણા ગલઢા હોય, વાડીએ, ખેતરે, પાથરડામાં હોય કે સીમાડામાં હોય, ત્યાં આંટો મારવા જાય કે સાત આઠ દી દસ દી થઈ ગયા છે, મોલ કેવડો હોય છે, કોઈ દસ દી પંદર દી થઈ ગયા, કહી દે ભાઈ હવે ઉગારો બહુ નીકળ્યો છે, છોકરાઓ દીકરાઓ હવે એને નીંદી નાખો. નીંદી નાખે, પછી એમાં મૂલ મૂલી નાખે, મૂલીને બોલવાય ને પછી સોરીએથી એને નીંદે. નીંદે શું કામ? એ નીંદાય એટલે મોલ તરત વધવા માંડે. આ આ હું સમાજમાંથી આવું છું, એ મોલ વધવા માંડે. કેમ કે ઓલું નિંદામણ નીકળી ગયું અને એ વધવા માંડ્યો. નિંદામણ જે ચારે ખોરથી ખેંચતું હતું ને, કોઈનું લોહી પીવું, કોઈનું પાણી પીવું, કોઈ ખાતર પીવું, કોઈ ઓલું પીવું, એ બધું વયું ગયું. અને પછી જે સત્યરૂપી શાહમાં ઉભા હતા એ વધવા માંડે. પછી વધવા માંડે એટલે આગળ આગળ સારા સારા માંડે કામ કરવા. એમ આ નામ અમર કરી ગયા છે. એમ નિંદામણ કાઢે એની જરૂર છે, પણ આપશે કોનો નાખો, જાહેરમાં કહી દો, આપશે કોનો નાખો. આ સંતનું કામ છે. સંતને કોઈ માન અપમાન ન હોય બાપ. સમાજમાં બધાની જરૂર છે, આ લોકશાહી છે, અધિકાર બધાયનો છે, પણ આપણે કઈ જગ્યામાં થશે એ આપણે બધું જોવું પડે બાપ. કોઈ પણ વેણ કાઢી તો સમજીને કાઢવા, અધિકાર બધાયનો છે ફરિયાદ ફરિયાદ કરવી, પણ સાથ સહકાર આપો. હા, આશીર્વાદ દે. કોઈ પણ બોલો તો વિચારીને બોલવું, સમજાવીનાનું બોલવું નહીં, સમજાવીનાનું બોલવું નહીં.
આ એક બાપુનો કાયમ માટે અવાજ છે. એટલે બેનું તમે નીચે વહી જાઓ, મર્યાદા રાખો, લાવ્યો છે દરેક, નીચે ઉતરી જાઓ. હાલો બેટા. એટલે આ ધ્યાન રાખો ભાઈ, પુરુષ તમે માથે બે જાઓ, પલોઠી વાળી માં આમાં બે જાઓ. એટલે આ વસ્તુ છે, બને ત્યાં સુધી તમારા ઘરમાં ગુગળ ઘીનો ધૂપ કરો, બને એટલી અંધશ્રદ્ધાથી દૂર રહ્યો, બને એટલે આપણા ભેખધારી બ્રાહ્મણ બાવા સાધુને રાજી કરો, નિયાણીને રાજી કરો, બહેનુને, ભાણેજોને, ફૂયોને રાજી કરો. પણ દાન દઈને કોઈ દી ન વાગશો કે મેં આમ કર્યું, આના ગુનેગાર બની છે. દાન કરો તો કોઈ દી બોલો નહીં. હવે કાલે મંગળવારથી આરતી, સાંજની આરતી હવા છ એ, અને બાકી જે પરંપરા છે આપણે પાંચ વાગ્યાની આરતી છે, પછી સાડા નવની છે, મંગળવારની બાર વાગ્યાની છે અને સાંજની હવા છ ની. એમ મંગળવારની ચાર આરતી, આડા દીએ ત્રણ આરતી. તો આ નોંધણી કરી લેજો. અને બને એટલું બેટા અંધશ્રદ્ધામાં જાશો નહીં, બને એટલા તમારા ઘરમાં ધૂપ કરજો ગુગળ ઘીનો. માતાજી તમને બહુ સુખી રાખશે. તમારા ઘરમાં અંધન નહીં ખૂટે, પણ દાન કરીને વાગશો ને. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
તો આ સાથે બાપુનું જે જે પ્રવચન છે એ પૂરું થાય છે. મળીશું કોઈ બીજા વિડીયોની અંદર. ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.